નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે મિત્રો કયા કયા વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાનો છે, તો અમુક જગ્યાએ મિત્રો અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમે લાઇક કરવાનું ના ભૂલતા. મિત્રો આપણે સાંજની વાત મિત્રો રાતના જે 9 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો રાત્રે મિત્રો 9 વાગે મિત્રો આ વિસ્તારોની અંદર મિત્રો અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ જોશો તો મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ તમે જોશો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે. સાથે સાથે એ પણ વાત કરીએ તો તમે આ બાજુ જોશો તો મિત્રો કેટલાક જે વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. દાહોદના કેટલાક વિસ્તારો છે, આ પછી તમે જે રાજસ્થાનના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડે તેવી આગાહી છે. ત્યાર પછી મિત્રો તમે આ જગ્યા પર જોશો તો આ જગ્યા ઉપર આપણને સિસ્ટમ છે તે પણ દેખાઈ રહી છે, કારણ કે મિત્રો જે રાજસ્થાનના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો જે વરસાદ છે અતિભારે વરસાદ પડી શકે છે. ડુંગરપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે 9 વાગે પણ આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ છે તે પણ ધબધબાટી બોલાવે છે. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ તો દરિયા કિનારાના કયા કયા વિસ્તારોની અંદર પણ આપણને જે મેઘતાંડવ છે તે પણ જોવા મળવાનો છે. જે તમે આ દરિયા કિનારાનો જે પટ્ટો જોઈ રહ્યા છો, ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે છૂટો છવાયો વરસાદ છે તે પણ જોવા મળે છે. સાથે સાથે મિત્રો તમે જે સુરતના કેટલાક વિસ્તારોની અંદર પણ તમને જે વાત કરું તો સુરતના કેટલાક વિસ્તારોની અંદર પણ જો તો સુરતના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ તો સાબરકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે કેવો વરસાદ રહેવાનો છે એ પણ આપણે વિસ્તૃતથી આપણે છે તે વાત કરી લેવાના છે. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો અહેમદાબાદની અંદર તમે જોશો તો અત્યારે ત્યાં અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જે કપડવંજના કેટલાક વિસ્તારો છે, લુણાવાડાના કેટલાક વિસ્તારો છે, હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠાના ખેડબ્રહ્માની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે. પાલનપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ તમે જોશો, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, આવા વિસ્તારોની અંદર મિત્રો અતિભારે છૂટા સ્થળે ભારે વરસાદ પડી શકે છે. અમુક જગ્યાએ પણ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે પણ વરસાદ છે તે પણ વરસી શકે છે. ત્યાર પછી મિત્રો આપણે જે રાતની 11 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો રાત્રે પણ મિત્રો આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ તે આપણને જોવા મળવાનો છે.
સાબરકાંઠાના હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો તમે પાલનપુરના જેટલા પણ વિસ્તારો ત્યાં પણ જોશો તો આપણને કાંઈ પણ મિત્રો વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી. વિરમગામના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે 12 વાગે જે કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળવાની, કારણ કે મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, કપડવંજના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે પણ મિત્રો રાત્રે યથાવત રહે વરસાદ તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આપણે રાતને જે 2 વાગ્યાની સિસ્ટમ પ્રમાણે જો વાત કરીએ તો રાતના 2 વાગે મિત્રો વરસાદ કયા કયા વિસ્તારોની અંદર પણ ધબધબાટી બોલાવવાનો છે, બરોબર. આ તમે જોશો તો આજે ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે વરસાદ છે ત્યાં પણ યથાવત જોવા મળવાનો છે. સાબરકાંઠા અને હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારો છે, જ્યાં પાલનપુરના જે વિસ્તાર છે ત્યાં પણ આપણને કોઈ વરસાદી સિસ્ટમ છે ત્યાં આપણને જોવા નથી મળી. ત્યાર પછી મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. કપડવંજના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી આ જે સિસ્ટમ છે ત્યાં સિસ્ટમની જે બધી અસર છે તે આપણને જોવા મળી રહી છે. જો જ્યાં સિસ્ટમ છે રતલામના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારે વરસાદ પડી શકે છે. તો ચાલો બીજી.